Good morning. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હું પણ મજામાં. બે હાથ ઉપર, બે હાથ માથા ઉપર, કાન ઝાલો, ખંભા ઉપર, આગળ, સીધા, કેડે, ગોઠણે, અંગૂઠા ઝાલો, અદબવારો, પલોઠી. હવે શેના વિશે શીખવું છે, ખબર છે તમને બધું? પાણી વિશે. હાલો જોઈ, પાણી કોને કોને જોઈએ? બોલો જોઈ, પાણી જોઈએ કોને કોને? કોને કોને પાણી જોઈએ? એક તો આપણે જોઈએ, માણસને બધાને પાણી જોઈએ ને? શેમાં શેમાં? હા, પાણી પીવા હાટું, પછી રાંધવા જમવાનું બનાવવા હાટું, એમાં બધામાં પાણી જોઈએ ને? હા, પછી બસ બસ બસ, બધાયમાં જોઈએ. પછી બીજા કોને જોઈએ ખબર છે? પશુને, પક્ષીને. કોને જોઈએ? પક્ષીમાં કોણ કોણ આવે બોલો જોઈ? પક્ષીમાં, પક્ષી, હા, પક્ષીને જોઈએ ને? પોપટ, બરાબર. રાવ્યા બેન, સરખી બેસ. હા, રાવ્યા બોલ. પોપટ, ચકલી ને બધાને પાણી પીવા જોઈએ ને? પછી પશુને જોઈ? પશુને પાણી પીવા કોણ કહેવાય પશુ? બોલો જોઈ.
ચકલી.
એ તો પક્ષી કહેવાય ચકલીને. આમ જો હોય, સરખી બેસ. ગાય, ભેંસ, બકરી, બકરી, એને બધાને જોઈને પાણી પીવા માટે. પછી ઝાડવાને જોઈ પાણી? ઝાડવાને, નકર સુકાઈ જાય. વેરી ગુડ. હા.